વાઘોડિયા કુમારશાળા ખાતે શ્રી patidar સમાજ સંચાલિત શૈક્ષણિક સમિતિ આયોજિત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અધ્યક્ષ તરીકે સુજલભાઈ પટેલ માર્ગદર્શન હેઠળ ખૂબ સુંદર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રમુખ મિતેશભાઈ પટેલ તેમજ બરોડા મોલ્ડનના એમડી અરવિંદભાઈ પટેલ, સામાજિક કાર્યકર કુંદનભાઈ પટેલ, વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાણી તમામ હાજર રહી દીપ પ્રાગટ્ય કરી આ સ્પર્ધાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ સ્પર્ધામાં મોટી સંખ્યામાં સ્પર્ધકો અને વાલીઓ તેમજ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ સ્પર્ધામાં વર્ષ દરમિયાન શિક્ષણમાં સફળતા પામેલ તેજસ્વી તારલાઓને ઇનામ આપી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. અહેવાલ નીતેશ શાહ, વાઘોડિયા.